મળી રહી છે. ભારે વરસાદને લીધે બસ સ્ટેશનમાં પાણી ભરાયા છે. બસ સ્ટેશનમાં ઉભેલી કેટલી બસ પાણીમાં ગરકાવ થતી જોવા મળી. શહેરના અનેક વિસ્તારમાં વરસાદી પાણી છે તે ભરાયા છે. રાત્રે પડેલા મુશળધાર વરસાદથી શહેરની હાલત કફોડી છે તે બની ચૂકી છે. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે અને હવે લોકો આ પરેશાનીનો સામનો છે તે કરી રહ્યા છે. લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. બસ સ્ટેશનમાં પાણી ભરાયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો જામનગરમાં ભારે વરસાદ થતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી. લાલપુરમાં વરસાદી પાણીથી પૂરની સ્થિતિ ઉદ્ભવી છે. વરસાદી પાણીથી લાલપુરની ઢાઢર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. લાલપુરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદથી આ સમગ્ર સ્થિતિનું નિર્માણ થયું છે. લાલપુરની ઢાઢર નદીમાં પણ ઘોડાપૂર આવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. જ્યાં જુઓ ત્યાં પાણીના જ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને તેને જ કારણે હવે નીચાણવાળા અનેક વિસ્તારો પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. લોકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક મંદિરો પણ પાણીમાં ગરકાવ થયા હોય તેવા એક બાદ એક દ્રશ્યો સામે આવી રહ્યા છે.